નું એણે આપ્યું હતું કે બે હજાર બાવીસમાં હું તમારી બમણી આવક કરી દઈશ.
હા,
એટલે પબ્લિકને એમ હતું કે બાવીસ પછી આપણે બધાને સારું થાય, દ્યો મત. પહેલી વખત આવ્યો તો એણે એમ કીધું કે તમારા ખાતામાં પંદર પંદર લાખ બધા નાખે, લાલેશે ને લાલેશે દીધા કર્યા. એટલે કારણ કે મોટામાં મોટો ફેંકવું હોય તો નરેન્દ્ર મોદી છે.
તેમ તો
આવડું આવડું ખોટું બોલતા કોઈને આવડતું નથી. સમાજને ખોટું બોલી બોલી ગુમરાહ કરી કરી અને મત ખાઈ ગયો.
એ તો એમ તો એવા એવા આક્ષેપ તો કેજરીવાલ ઉપર છે, એમને તો જેલમાં જવું પડ્યું.
પણ કેજરીવાલ જ બિસાડે કોક ખાતું છે, હા ખોટે ખોટો છે, એની પાસે કાંઈ નીકળ્યું, કાંઈ લઈ લીધું.
નહીં, એમની કેટલા બધા આક્ષેપો લગાયા છે એમની પર.
આક્ષેપો ખાલી લગાડવાથી શું થાય કે કેજરીવાલ ઓલા ખાલી છે આજીવન જીવનમાં કે ભાઈ તને જેલ ઠેઠ લગી આપવાની છે, તારી પાસે એટલા રૂપિયા નીકળ્યા, આ એનામાં કરે નહીં આગળ.
હમ
આ જેટલા ભાજપના છે ત્યાં આગળ ખોર કરે, કેવડો પૈસો નીકળે કેવડો દાગીનો નીકળે કરોડો.
હમ હમ
આ ભાઈ કિરીટભાઈએ ક્યાં હાસું બતાવ્યું?
હમ
એ કે મારા ખાતે કોઈ ગાડી નથી,
કિરીટ કિરીટભાઈએ કહ્યું કે રોડ રસ્તાને બધું સારું કરી દેશે પેરિસ જેવા.
રોડ રસ્તા બિસાડા પાસે ગાડી નથી,
હમ હમ હમ
એનો જવાબ દો ને કે એમ કાંઈ એની પાસે ગાડી
એમ નહીં, એની પાસે ગાડી નથી, એની પાસે પૈસો નથી, તો હવે એ દર્શાવતો તો કાંઈ છે નહીં, બરોબર? તો હવે એ બિસાડા ગરીબ જ કહેવાય ને, અમારા કરતાં ગરીબ તો કિરીટ પટેલ છે, તો એને મત દઈને શું કરવું?
હમ
હાલો, એ ગરીબમાં ગરીબ હોય તો કિરીટ પટેલ છે, એની પાસે ગાડી નથી, અમારી પાસે ગાડી તો મોટરસાઇકલ તો છે, બરોબર? તો હવે એને મત દઈને શું કરવું?
તમારા વિસ્તારના શું મુદ્દા છે અને ખાસ કરીને ખેડૂતોના?
ખેડૂતોના તમે જે કયો એ જો યાર્ડમાં જાય એટલે કોથળા ઠપકારવાના પૈસા દેવા, પછી એના જે મળતિયા રાખ્યા હોય એને પૈસા દેવા.
હમ
પૈસા દીધા વિના અમારો માલ કોઈનો અહીંયા જાય નહીં,
તો પણ ભેગા થઈને વિરોધ કે રજૂઆત નહીં કરતા તમે બધા?
રજૂઆત કરવા જ ન દઈએ. જ્યાં આગળ પોલીસવાળા બે પાંચ બોલાવી લે, તરત ફોન કરે, હાલો સાહેબ અહીંયા આમ થાય છે. કોઈને બોલવાનું તો નહીં, બોલે એટલે ખાલી જ દેવાના.
હમ
આ નિયમ ભાજપનો છે પહેલેથી, કારણ કે ભાજપે નક્કી જ કર્યું છે કે જો કોઈને બોલવા દેવું તો આ થતું થાય, થતું થાય એ મેળ આવે નહીં, સમજ્યા? એટલે એ કોઈનું થતું નહીં થવા દે કોઈ દી, આ જ કાયમી રહે.
પણ અત્યારે દેશ ખૂબ કેટલો આગળ વધી રહ્યો છે અર્થવ્યવસ્થામાં, અને એવું કહે છે કે હવે તો વિશ્વગુરુ દેશ થઈ ગયો. હમણાં સિંદૂર, ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને તો સીધું કરી નાખ્યું.
એ તો ભાજપ ભાજપ કહે છે ને, ભાજપ કહે છે ને દેશ આગળ વધ્યો, તો નરેન્દ્રભાઈને કહે ભાઈ દેશ આગળ વધ્યો તો વધ્યો, પણ તારું રોટલો ખડવા વાળું લઈ આવી નહીં, એ તારે જો તારી બાઈ નો હાંસવી શકતો હોય તો સમાજની બાઈઓ ક્યાંથી આવતા તું બેનું કહીને હાથે બેન તમે હું તમને આમ કરી દે, એક પચીસ પૈસાની મને એક ટપાલ લાગ્યો, એ ક્યાંય ગયું બધું?
હમ હમ હમ
એનો એ મોદી મત જોતો તે એમ કહેતો કે મને એક ટપાલ લાગ્યો, હું રાતે તમારું કામ કરી દે.
ને આ સિંદૂર આ આતંકવાદી હુમલો થયો તો પાકિસ્તાન ઉપર સ્ટ્રાઇક તો કરી જ ને.
હા, એણે ટ્રાય કરીને હમણાં બધી બાઈઓને સિંદોર દેવા નીકળ્યો હતો, એ ભાઈના નામનું ભૂવાનો બાઈઓને રાખવાનો.
હમ
અને આ પાકિસ્તાન સામું તો ઇન્દિરા ગાંધીએ કર્યું હતું, બાકી આવા ઈજડાવથી થાય એ મળદ છે કોઈ?
હમ
ત્રણ દીમ પાછું લઈને વી ઓલો છો, ઓલો કહેવાય બે વર્ષ એક ધારે યુદ્ધ કર્યું.
હમ પણ યુદ્ધ એ કોઈ વાતનું સોલ્યુશન એ નથી ને, પછી એ તો પછી.
હા, એ તો મરે કોણ મરે? આમ આદમીના માણસો મરે, એમાંથી બધા દેશ ઉપર ક્યાં હોય?
હા, અને આપણે તો અહીંયા લીમડા નીચે સરસ વાતો કરીએ છીએ, ભોગવે સૈનિકો ભોગવે, નજીકના ગામો જે સરહદના હોય એમને તકલીફ થાય ને.
હા, એને તકલીફ થાય.
બરાબર. શું ઈચ્છો છો તમારા ગામમાં, તમારા વિસ્તારમાં શું સારું થવું જોઈએ?
બધું સારું જો ભાઈ આ સરકાર આપતી હોય તો ખાલી રોડ, રસ્તા, પાણી, બધાને સારી સુવિધા આપે, બીજ જોઈએ, બીજું કાંઈ જોતું નથી. પણ આ સરકાર કોઈ દી આપવાની નથી. ભાજપની સરકાર કોઈને કાંઈ આપવાની નથી. એના ખિસ્સા ભરાઈ જાય અને વધે તો મળે, તો એ ખિસ્સા મોટા છે, ભરાય એમ નથી, કારણ કે જભ્ભા જ મોટા છે.
એને પણ પછી બીજા આપશે, આવશે, આપશે, શું ગેરંટી?
એ આમાં
અને આ તમે આ તો તમે લાયા હતા ભૂપતભાઈને, એ તો જતા રહ્યા, અડધી અડધી પીચે મૂકીને જતા રહ્યા, ઇનિંગ મૂકીને.
ભૂપતભાઈ જતા રહ્યા. અમારે આ જો આમ આદમીની સરકાર રચાય તો અમને એટલી પૂરેપૂરી આશા છે કે એક ખેડૂત દેશ આગળ આવે એ સો ટકા.
હમ અચ્છા.
હા, જેદી ગમે તે દી અને થાય હોતે આમાં આમાં આવા વિરલા જાગશે, સમજ્યા?
હમ હમ
હજી આમ આદમીમાં છે ને એ બધા એવા છે, એ વિશ્વ લેવલનું એની પાસે જ્ઞાન છે. આપણે એક રબારી છે, કેવા એનું નામ છે,
હમ સાગરભાઈ રબારી.
સાગરભાઈ રબારી. આ આવા વ્યક્તિના હાથમાં રાજની લગામ જાય ને કોઈના બાપની હેઠળ નથી અને કોઈ પાછો વાળી શકે, કારણ કે વિશ્વનું જ્ઞાન એની પાસે છે સાગરભાઈ પાસે.
પણ જ્ઞાન સાથે સત્તાએ જોઈએ ને.
નહીં, એ માણસ જેવો છે, ખેડૂલક્ષી માણસ છે.
હમ
આ લગભગ આમાં જેટલા છે ને બધા ખેડૂલક્ષી છે, અને આમાં જેટલા ભાજપમાં છે એ બધા લગભગ બધા મોટા મોટા વેપારીઓ, મોટા મોટા કંપનીવાળા.
ખેડૂત ખેડૂતની વાત તો વડાપ્રધાને કરે જ છે ને, એ એ કહે છે ને.
એ તો ખાલી તમને મીડિયાવાળાને કહે કે હું આમ કરવાનો છું, તમે વૈયા જાવ એટલે બધું વાળી નાખવાનું, કાંઈ રાખવાનું નહીં. અભી બોલા અભી ફક, કાંઈ કરવાનું નહીં, બોલવાનું ખાલી, કરવાનું નહીં.
અચ્છા.
આ કિરીટભાઈ આવશે એટલે ભાષણ કરશે એટલે તમે જોઈ ગયો.
હમ
હા, એને જો કરવું હોય આ આ હંધુય નાના માણસોનું, તો એને કોઈ ગરીબ માણસના છોકરાને કે ખેડૂતના છોકરાને કે કોઈ કોઈ પણ વરણને, એક કોઈ વરણને એ એમ કે અમે આટલા કરોડને નોકરીએ ચડાવીશું ને આટલા લાખને નોકરીએ ચડાવીશું, તો તો કોઈ નોકરીએ ચડાવ્યા એવું બતાવે, સાબિત કરી બધી બતાવે.
એ આટલી બધી સરકારી ભરતી તો પડે જ છે ને, જીપીએસસી હોય.
એ ખાલી બધાને ત્યાં તો ભરતીમાં તમે ફોર્મ ભરવા જાઓ તો પૂરું થઈ ગયું હોય, એના હગાવાલા આવી ગયા હોય,
હમ
સમજ્યા? સાહેબના હગાવાલા આવી ગયા હોય, સાહેબે ઉપરથી ફોન કરી દીધો કે આટલા જ લેવાના.
ચાલો.
હા, હર વખત પેપર ફૂટે, હર વખત પેપર ફૂટે. તો ઇન્દિરા વખતમાં કેમ નહોતું ફૂટતા?
હમ એ તો અત્યારે રાજ દેશમાં બીજે કોંગ્રેસની સરકાર છે ત્યાં પેપર ફૂટ્યા હતા.
ને કોંગ્રેસની સરકારમાં ન ફૂટ્યા હોય, હું તો નથી માનતો.
હમણાં હમણાં રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે ફૂટ્યા હતા.
તો કોઈ ખાઈ ગયો હોય મળ્યો હોય તો ભલે, બાકી આને કોંગ્રેસ આને પેપર ફૂટે પૈસાથી જ ફૂટે, પૈસા મળ્યા હોય તો જ ફૂટે.
હમ
અને આમાં તો સમજી લ્યો કે ભાજપમાં તો હર વખત એકોય એટલે એકોય પરીક્ષા એમને ગઈ એમ.
હમ પેપર તો ગુજરાતમાં ફૂટ્યા છે અનેક વખત.
હા.